નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સમજીશું પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નવા આવેલા અપડેટ મુજબ આપણે 0થી 6 વર્ષના જે બાળકો હોય તેની નોંધણી કરતા સમયે શું ધ્યાન આપવું પડશે. અગાઉ આપણે છે એ સગર્ભા માતાની અને ધાત્રી માતાની એન્ટ્રી કઈ રીતે થાય, નામની નોંધણી કઈ રીતે થાય તે સંદર્ભેની વાત કરેલી છે. આપણે વિડીયો દ્વારા સમજ મેળવી છે. એ વિડીયો તમે જોશો, મારી વાત યુટ્યુબ ચેનલની અંદર એ વિડીયો આપેલો છે, ત્યાંથી તમે જોઈ લેશો. તમે નથી જોયો તો તેની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાંથી તમે એ જોઈ લેશો. હાલ આપણે સમજવાનું છે એ 0થી 6 વર્ષના બાળકો છે, 0થી 6 વર્ષના જે બાળકો છે તેની નોંધણી કઈ રીતે થશે. યસ, આપણે સમજી લઈએ. આ ખાસ અગત્યનું છે. લાભાર્થીની આપણે જ્યારે નોંધણી કરીએ છીએ એવા સમયે હવે લાભાર્થીનું સર્વપ્રથમ છે એ તમારે આધાર કાર્ડ વેરિફિકેશન કરવાનું છે, પછી મોબાઈલ વેરિફિકેશન કરવાનું છે. એ જેવું પૂરું થશે એટલે તમારે સીધું eKYC કરવાનું આવે છે. eKYC પૂરું થશે એટલે તમારે ફોટો કેપ્ચર કરવાનું આવે છે. પછી જ તમે લાભાર્થીની નોંધણી કરી શકો છો અને છેલ્લે તમે લાભાર્થી છે તેને THR વિતરણ કરતા સમયે ફોટો કેપ્ચર કરીને આ એન્ટ્રી છે, THR વિતરણ એન્ટ્રી છે એ તમે કરી શકો છો. આ કઈ રીતની પ્રોસેસ છે 0થી 6 વર્ષના બાળકોની નોંધણીમાં, ચાલો સમજીએ. અહીંયા છે તમે જોશો, આપણે લાભાર્થી ઉપર છે એ ક્લિક આપી દઈએ. લાભાર્થી ઉપર તમે જેવું ક્લિક આપો છો એટલે આપણે હવે જવાનું છે એ બાળકોની અંદર. યસ, અહીંયા તમે જોશો, અહીંયા આપણે સ્તનપાન કરાવતી માતાની અંદર એક નામ નોંધી દીધું છે. 0થી 6 મહિનાનું બાળક છે એમાં 0 દેખાય છે, ત્યાં આપણે એક નામ નોંધીશું. નામ નોંધતા પહેલાં એક વસ્તુ સમજી લઈએ. અહીંયા છે એ 0થી 6 વર્ષના જે તમામ બાળકો છે તેની નોંધણી એક જ પદ્ધતિથી થશે. હવે અહીંયા એક પ્રશ્ન એ આવે છે કે જે બાળકોનું આધાર કાર્ડ હશે તો એનું શું થાય, તે એક પ્રશ્ન રહેશે. આપણે તેના ઉપર અલગથી એક વિડીયો બનાવીશું કે જે આધાર કાર્ડ બાળકોનું ઓલરેડી તમે નોંધી દીધું છે તેનું પણ હવે તમારે માતા પિતા કે વાલીના નામે છે એ Aadhaar card verification, mobile verification, eKYC તમામ વસ્તુઓ ફરીથી કરવાનું રહેશે. હાલ આપણે એ સમજીએ કે નવી નોંધણી છે એ કઈ રીતે થશે. આપણે નેક્સ્ટ વિડીયોમાં એ સમજીશું કે જે બાળકનું આધાર કાર્ડ ઓલરેડી નોંધી દીધું છે તો હવે શું થશે. ચલો સમજીએ હાલ નવી નોંધણી છે એ કઈ રીતે થશે. યસ, અહીંયા આપણે જોશો તમે એ આપી દેશો. યસ, 0થી 6 મંથ ઉપર ક્લિક આપી દઈએ. નવું રજિસ્ટ્રેશન છે એના પર તમે ક્લિક આપી દો. તમે જેવું ક્લિક આપો છો એટલે તમારી સામે છે એ આ ઇન્સ્ટ્રક્શન છે એ આવશે. આ તમે અગાઉ આપણે સમજ્યા છે એ પ્રકારે અહીંયા 5 ઇન્સ્ટ્રક્શન આપ્યા છે, સૂચના આપી છે કે હવે લાભાર્થીનું નોંધણી કરતા સમયે આધાર કાર્ડ હોવો જોઈએ. પછી સાથે સાથે અહીંયા ખાસ કરીને ચિલ્ડ્રન ઉપર આપ્યું છે, તેમાં માતા પિતા વાલીનું આધાર કાર્ડ હોવું જોઈએ. ફેસ કેપ્ચર એમનો જ કરવાનો છે, eKYC પણ એમનું જ કરવાનું છે. બાળક છે એનું આપણે હાલ કરવાનું થતું નથી, એ સમજવાનું છે. અહીંયાથી છે એ તમે અન્ડરસ્ટુડ ઉપર ક્લિક આપી દો. જેવું તમે ક્લિક આપો છો એટલે અહીંયા તમારી સામે એક આ પ્રકારનું પેજ આવે છે. આ પેજ છે એને ખાસ સમજીએ. અહીંયા છે એ મધર્સ આધાર, ફાધર્સ આધાર અને વાલીનો આધાર. હવે જે બાળકનું તમે નોંધણી કરી રહ્યા છો તો એ બાળકની નોંધણી કરતાં પહેલાં તમારે તેના માતા પિતા કે વાલી છે એ ત્રણમાંથી કોઈ એકનું આધાર કાર્ડ છે એ નોંધવાનું છે. eKYC છે એના નામે કરવાનું છે. ફોટો કેપ્ચર છે એ જે તે લાગુ પડે છે એનું આપણે કરવાનું છે. હવે જે દાખલા તરીકે અહીં માતાનું બોક્સ આપ્યું છે તો માતા કમ્પલસરી છે. તમે જે નામ નોંધો છો એ બાળક છે, બાળક છે તો એની માતા છે, માતા છે તો એનું આપણે આધાર કાર્ડ હોવું જોઈએ, આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ, એ આપણે અહીંયા નોંધવાનું હોય. ટીક માર્ક અહીંયા કરેલું છે. હવે અહીંયા બીજા નંબરનો ઓપ્શન છે ફાધર્સ આધાર. તો અહીંયા તમે જોશો અહીંયા બે બોક્સ આપેલા છે, બે ખાના છે. બે ખાના પર અહીંયા સૌથી પહેલાં ઉપર તમે ક્લિક આપો છો તો એનો અર્થ એ થશે કે તમે છે એ માતાનું આધાર કાર્ડ અવેલેબલ નથી તો પિતાનું આધાર કાર્ડ છે એ તમે અહીંયા નોંધો છો. એની નીચે એક નાનું અમથું એ આ બોક્સ આપ્યું છે, ટીક માર્ક આપ્યું છે, ત્યાં લખ્યું છે જો અનાયાસે માતા મૃત્યુ પામ્યા હોય તો તમે પિતાનું આધાર કાર્ડ છે એ નોંધી શકો છો. એ ઓપ્શન ફાધર્સ આધારમાં બીજા નંબરે છે. તો અહીંયા તમારે ખાસ નોંધ એ લેવાની છે, જો માતાનું આધાર કાર્ડ નથી તો પિતાના આધાર કાર્ડ ઉપર જ્યારે તમે એનું નોંધણી કરો છો તો તમારે આ બેમાંથી સૌથી પહેલું છે એના પર ક્લિક આપવાનું છે. જેવું સેકન્ડ છે, બીજા નંબરનું જે ખાનું છે, ટીક માર્ક છે, ત્યાં તમે ક્લિક આપો છો તો એનો અર્થ એ થશે કે માતા મૃત્યુ પામ્યા છે એટલે તમે પિતાનું આધાર કાર્ડ છે એના નામે છે તમે એ નોંધણી કરી રહ્યા છો, તો એ ખાસ નોંધ લેશો. અને છેલ્લે વાલીના આધાર કાર્ડ, માતા પિતા હયાત નથી અથવા તો એ અન્ય કોઈ સમસ્યા છે અને બાળક છે એ વાલી છે એના એટલે દાદા દાદી સાથે રહે છે, તો એવા સિચ્યુએશનની અંદર છે તમે વાલીનો આધાર કાર્ડ સિલેક્ટ કરી શકો છો. અહીં આ વસ્તુને ખાસ તમે નોંધ લેશો. ઓકે, અહીંયાથી આપણે આગળ વધીએ. કમ્પ્લીટલી કરી દીધું છે આપણે. યસ, અન્ડરસ્ટુડ ઉપર આપણે ક્લિક આપી દીધું છે એટલે નેક્સ્ટ ઓલું પેલું પેજ છે એ આવી જશે. ચલો યસ, આપણે સમજી રહ્યા છીએ આ મુજબની વાત. ઓકે, તમે આ ખાસ કરીને નોંધ છે આપણે રાખવાની, કમ્પ્લીટલી થઈ ગયું છે. અહીંયાથી આપણે જોઈ રહ્યા છીએ માતા પિતા વાલીની વસ્તુઓ છે આપણે ખાસ સમજી લીધી છે. ઓકે, અહીંયાથી હવે પ્રક્રિયા કરવામાં આવી એના પર ક્લિક આપીએ. અહીં માતાનું આધાર કાર્ડ છે, યસ, ટીક માર્ક કર્યું. એ પછી પ્રક્રિયા કરવામાં આવી ત્યાં તમારે છે એ ક્લિક છે એ કરવાનું રહેશે. જેમ કે અહીંયા આપણે એ ક્લિક માર્ક છે એ કરી દઈશું. આશા રાખું છું આપ આ સમજી રહ્યા છો. બાળકની નોંધણી કરતા સમયે આ જ વસ્તુ છે તમારે કરવી પડશે. યસ, હવે અહીંયા છે એ આધાર કાર્ડ આવ્યું. આ આધાર કાર્ડ કોનું છે કે જ્યાં તમે માતા સિલેક્ટ કર્યું છે તો માતાનું આધાર કાર્ડ અહીંયા નોંધવાનું છે. જેવું આધાર કાર્ડ આપણે નોંધો છો પછી અહીંયા મોબાઈલ નંબર આવશે. યસ, અહીંયા આપણે આધાર કાર્ડ છે એ નોંધી દઈએ.
પછી મોબાઈલ નંબર છે એ નોંધીશું. હવે આ મોબાઈલ નંબર એ અને ઈ કેવાયસીનો જે મોબાઈલ નંબર છે એ બંનેનો ઓટીપી અલગ છે, એ તમે નોંધ લેશો. જેમ કે અહીંયા છે આપણે વસ્તુ એ સમજી રહ્યા છીએ કે જે લાભાર્થી હોય, માતા હોય, તો માતાનું આધાર કાર્ડ સર્વપ્રથમ દાખલ કરવાનું છે, એનું ઈ કેવાયસી કરવાનું છે, મોબાઈલ વેરિફિકેશન કરવાનું છે. યસ, અહીંયાથી આપણે મોબાઈલ નંબર લખી દઈએ. આ મોબાઈલ નંબર એ છે કે જેની અંદર ઓટીપી જશે, ઓટીપી તમારે અહીંયા આપવાનો છે, પછી જ તમે એ લાભાર્થી છે એની આગળની પ્રોસેસ છે આવશે. યસ, અહીંયા પ્રક્રિયા કરવામાં આવી. અહીંયા તમે જુઓ મોબાઈલ પ્રમાણીકરણ એવું લખ્યું છે. એનો અર્થ એ થશે કે આપણે આ મોબાઈલ નંબર ઉપર છે એક ઓટીપી સેન્ડ કરવાનો છે. ઓટીપીની વિનંતી કરો એવું લખેલું છે, ત્યાં તમે ક્લિક છે એ આપી દેશો. જેવો તમે ક્લિક આપો છો, 4 આંકડાનો ઓટીપી છે એ મોબાઈલમાં જશે, તે અહીંયા તમારે નોંધવાનો છે. યસ, આપણે એ ઓટીપી સેન્ડ કરી દીધો. થોડા સમયમાં એ ઓટીપી આપણી સામે આવશે તો અહીં આપણે નોંધી દઈશું. 5 મિનિટનો આપણને સમયગાળો મળે છે ઓટીપી મેળવવા માટે. તો આ જ્યારે પણ નામ નોંધો છો ત્યારે એ લાભાર્થી છે, માતા હોય તો માતાને હયાત રાખો, હાજર રાખો અને એનો મોબાઈલ નંબર છે એ પણ હયાત રાખો, એટલે જલ્દીથી આ કામ થઈ શકે. ઓકે, અહીંયા કોડ છે એને આપી દીધો. ચકાસો પર આપણે ક્લિક કરી દીધું. અહીંયા તમે જોશો તો આ પ્રકારનો મેસેજ છે આવી ગયો છે. અહીંયા આવી ગયો છે mother profile does not exist એવું લખેલું છે. અહીંયા ઉપરની સાઈડમાં લખ્યું છે કે તમે રજિસ્ટ્રી કરી શકો છો. બધા ઇન્સ્ટ્રક્શન અહીંયા આપ્યા છે, જેમાં લખ્યું છે કે હવે તમે આગળની પ્રોસેસ છે એ કરી શકો છો, જેમ કે ઈ કેવાયસીની. તો મોબાઈલે આપણે આધાર કાર્ડ નાખી દીધું છે, નોંધી દીધું છે, મોબાઈલ વેરિફિકેશન થઈ ગયો છે. હવે નેક્સ્ટ વસ્તુ છે એ આપણી સામે ઈ કેવાયસી કરવાનું આવે છે. Yes, proceed to e KYC ઉપર હવે તમે ક્લિક આપી દેશો. આ દરેક બાળકની નોંધણી કરતા સમયે આ જ પદ્ધતિથી તમારે આગળ વધવું પડશે. યસ, આ મેરી પહેચાન પેજ આવ્યું. પ્રોસીડ ટુ ઈ કેવાયસી ઉપર ક્લિક કર્યું એટલે આ પેજ આવે. અહીંયા તમે જાણો છો એ મુજબ લાભાર્થી છે એનું આધાર કાર્ડ છે અહીંયા લખવાનું છે. આધાર કાર્ડ કોનું હશે? આગળ જે આપણે માતા સિલેક્ટ કર્યું તો અહીંયા તમારે માતા છે એનું જ આધાર કાર્ડ નાખવાનું છે. કેપ્ચા કોડ છે એ પણ અહીંયા એ પ્રકારે નાખી દેવાનો છે. કહેવાનો અર્થ એ છે કે તમે જે બાળકની નોંધણી કરો છો તો તેનું માતા પિતા કે વાલીનું તમારે ઈ કેવાયસી કરવું ફરજિયાત છે, પછી જ આ તમે એ બાળકની નોંધણી છે કરી શકો છો. યસ, આપણે કમ્પ્લીટલી કરી દીધું. ઓટીપી છે એ બી સેન્ડ આપી દીધો છે. ઓટીપી આપણી પાસે આવી જશે એટલે અહીંયા આપણે કન્ટિન્યુ ઉપર ક્લિક આપી દઈશું. યસ, આ પ્રોસેસ છે એ થઈ રહી છે. કન્ટિન્યુ ઉપર આપણે ક્લિક આપી દઈએ એટલે એનાથી આગળનું પેજ છે એ કમ્પ્લીટલી થશે. આપણું ઈ કેવાયસી છે એ સક્સેસફુલ થઈ જશે. યસ, આપણે જોઈએ, કન્ટિન્યુ પર ક્લિક આપીએ.
પ્રોસેસ છે થઈ રહી છે. અહીંયા તમે જોશો તો લાભાર્થી છે એનું eKYC complete થઈ ગયું છે. સાવ સરળ અને સિમ્પલ રીતે હવે આ નોંધણી છે એ થઈ શકે છે. નોંધણી છે એ કરવા માટે લાભાર્થી હોય તો એનું આધાર કાર્ડ હોવું ફરજિયાત છે. માતા, પિતા કે વાલી. આધાર કાર્ડ હોય તો આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક થયેલો હોવો જોઈએ. જો એ થયેલો હશે તો જ આ eKYC છે કમ્પ્લીટ થશે. અન્યથા પ્રશ્ન એ આવે છે કે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક નહીં હોય તો eKYC કરી શકાતું નથી. ઓકે, અહીંયાથી આપણે હવે આગળ વધવાનું છે. તમને કહી રહ્યું છે ફેસ કેપ્ચર કરો. eKYC પૂરું થયું. આપણે પ્રોસીડ ટુ ફેસ કેપ્ચર ઉપર ક્લિક આપીએ એટલે હવે લાભાર્થીનો ફેસ કેપ્ચર કરવાનો આવશે. આ ફેસ કેપ્ચર એટલે ફોટો વેરિફિકેશન. તમે જે eKYC કર્યું એમાં રહેલો ફોટો અને હાલ તમે એ લાભાર્થી છે એનો ફોટો છે એ પાડો છો, બંને મેચ થશે એટલે એ લાભાર્થી છે એ સાતત્યપૂર્ણ છે એવું જાહેર કરવામાં આવશે અને પછી તમે એ લાભાર્થી એનો બાળક છે તેની નોંધણી છે એ કરી શકો છો. યસ, અહીંયા આપણે જોઈએ પ્રોસીડ ટુ ફેસ કેપ્ચર છે એવું બ્લુ કલરની લાઇન ઉપર ક્લિક આપીએ. અહીંયા તમે જોવો છો તો એ માતા છે એનું નામ પણ અહીંયા છે એ આવી ગયું છે. યસ, અહીંયા તમે જોઈ શકો છો એનું નામ પણ અહીંયા કમ્પ્લીટલી છે, એ નામ આવી ગયું છે. કૈલાસ ના બેન લખ્યું છે નામ એનું. અહીંયા ઇન્સ્ટ્રક્શન આપ્યા છે કે તમે એનો ફોટો છે હવે ક્લિક કરી દેશો. ફોટો કેપ્ચર કરો એના પર તમારે ક્લિક આપવાનું છે. અહીંયા સંમતિ છે એના પર સ્વીકારો આપવાનું છે. અહીંયાથી તમારે હવે એ બેન છે એનો ફોટો ક્લિક કરી લેવાનો છે. આપણે આ નોંધણી બાળકની માતાના નામે કરી રહ્યા છીએ તો માતા છે એનો ફેસ કેપ્ચર પહેલાં કરી લેશો. યસ, કમ્પ્લીટલી આપણે ફેસ કેપ્ચર કરી લીધો છે. અહીં ચાલી રહ્યું છે. અહીંયા છે એ વેરીફાઈ ફોટો છે એના પર ક્લિક કરીશું. આ ફોટો અને આ ફોટો બંને મેચ થયેલો હોવો જોઈએ. વેરીફાઈ ફોટો એના પર આપણે ક્લિક આપ્યું. ફરી વખત છે આ પ્રયત્ન કરવાનું કહે છે, આપણે ફરીવાર આપીએ. કંઈક ભૂલ થયેલી છે. યસ, આપણે ફરી પ્રયત્ન કરીએ. ચલો, કમ્પ્લીટલી છે એ ફેસ એ રીતે કેપ્ચર કરો છો કે કોઈ પણ સમસ્યા છે એ આવશે નહીં, એ રીતે તમે ફોટો કેપ્ચર કરો. એવી જગ્યાએ બેનને ઊભા રાખો કે જેનો ફેસ છે કમ્પ્લીટલી આવી શકે અને એ વેરીફાઈ થઈ શકે. યસ, અહીંયા વેરીફાઈ ફોટો ફરી વખત આપણે ક્લિક છે એ કરી દીધું છે અને હવે જોઈએ. યસ, અહીંયા તમે જોશો તો ચહેરાની ચકાસણી છે એ સફળતાપૂર્વક પૂરી કરવામાં આવી છે. તો હાલ આપણે છે એ ફક્ત માતા છે એનું જ eKYC કર્યું, મોબાઈલ વેરિફિકેશન કર્યો, તમામ ફોટો કેપ્ચર છે એ માતાનું જ થયું. હજુ સુધી આપણે બાળકનું નામકરણ છે એની નોંધણી છે એ થઈ નથી. આ પ્રોસેસ જેવી પૂરી થશે પછી જ હવે તમે બાળક છે એની નોંધણી કરી શકો છો. યસ, આપણે આગળ વધીએ. યસ, આપણે કમ્પ્લીટલી જોઈ લીધું છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ચહેરાની ચકાસણી છે એ સફળ થઈ ગઈ. યસ, હવે તમારે અહીંયા લખવાનું છે કન્ટિન્યુ ટુ રજિસ્ટ્રેશન. જેવું તમે એના પર ક્લિક આપો છો તો હવે તમે અહીંયા જોશો કે એ માતા છે અંદર આવી ગયા છે. અહીંયા મોબાઈલ નંબર છે એ પણ તમે વેરિફિકેશન કરી લીધું છે. હવે તમે બાળકની નોંધણી કરી શકો છો.
પહેલાં અગાઉ એવું હતું કે પહેલાં નામકરણ છે બાળકનું નોંધવાનું, બધું જ બાળકનું કરવાનું, ત્યાં ઓપ્શન એવો આવતો હતો કે માતા છે, પિતા છે, એ પ્રકારનું હતું. પણ હવે આ પ્રકારે નોંધણી કરવી પડશે. સૌથી પહેલાં લાભાર્થીનું માતા હશે, પિતા હશે કે પછી વાલી હશે, એનું જ eKYC complete થશે પછી જ નામ છે એ નોંધાશે. યસ, અહીંયા આપણે જોઈએ બાળકનું નામ છે એ નોંધી દઈએ. બાળકનું નામ છે એના પર આપણે ક્લિક આપી અને તે બાળકનું નામ છે એ નોંધી દઈશું. તમારી ભાષામાંના નામ એટલે કે આપણે ગુજરાતીમાં ત્યાં લખવું હોય તો ત્યાં આપણે લખી શકીએ છીએ. ઓકે, અહીંયા છે એ બાળકની નોંધણી છે કરી દઈએ. બાળકનું નામ છે એ અહીંયા આપણે નોંધીશું. ઓકે, આપણે કમ્પ્લીટલી સ્પેલિંગ સહ જોઈ લઈશું. અહીંયા એક ખાસ વસ્તુ યાદ રાખો છો, આ નામ તમે જ્યારે નોંધો છો ત્યારે નામ પૂરેપૂરું લખશો. અધૂરું નામ લખો છો તો ક્યાંક ને ક્યાંક સમસ્યા જ્યારે ડેટા જનરેટ થશે તો ક્યાંક ભૂલ આવે છે. દાખલા તરીકે નકરી બેબી, બાબો એવું લખીને તમે કંઈક કરો છો તો એ યોગ્ય પદ્ધતિ નથી. ત્યાં તમારે નામકરણ ના થયું હોય તો એનું પૂરેપૂરું નામ છે એ તમારે આપવાનું હોય છે. યસ, અહીંયા તમે જોશો આપણે હવે આપણી ભાષામાં એવું લખ્યું છે. આગળ વધીએ, આપણી ભાષામાં નથી ક્લિક કરવું. યસ, આપણે એનો જન્મ તારીખ છે એ નોંધી દઈએ. ડેટ ઓફ બર્થ છે એ લખીએ. બાળક છે એ 0થી 6 મહિનાનું છે, આપણે એની જન્મ તારીખ છે એ નોંધી દઈશું. યસ છે, એના પર કેલેન્ડર ઉપર ક્લિક કરીએ, જે જન્મ તારીખ છે એ સિલેક્ટ કરી લઈશું અને એ ઓકે ઉપર ક્લિક આપી દઈશું. યસ, આપણે નોંધી દઈએ. યસ, એની તારીખ છે. Yes, okay. હવે એનું લિંગ છે એ મેલ ફિમેલ છે એ પણ પસંદ કરી લઈશું. શ્રેણીમાં એ જાતિ છે, એસસી એસટી છે, શું છે એ જોઈ લઈશું અને ત્યાં તમે લાગુ પડતું હોય એ ક્લિક કરી દેશો. અહીંયા તમારા શિશુનું જન્મ સમયનું વજન છે એ તમારે નોંધવાનું છે, એ જોશો. જે વજન હોય એ તમારે અહીંયા લખવાનું છે. જે બાળક જન્મ્યું છે એનું સાચું વજન અને સાચી ઊંચાઈ છે એ અહીંયા નોંધી દેશો. ટાઈપ રેસિડેન્સી છે એ જોશો, કામચલાઉ છે કે કાયમી છે એ જોશો. અને છેલ્લે અહીંયા આપ્યું છે કે એ બાળક દિવ્યાંગ છે કે કેમ, તો અહીંયા સીએમઓ ઓફિસ મેડિકલ ઓથોરિટી દ્વારા બાળકને દિવ્યાંગજન જાહેર કરવામાં આવ્યું છે, હા કે ના? તો મોસ્ટ ઓફલી છે એ ત્યાં ના આવે છે. જો એ દિવ્યાંગ બાળક હશે તો ત્યાં તમારે હા કરવાનું અને એની ડિટેલ છે એ પણ નોંધવાની હોય છે. યસ, અહીંયાથી આપણે એને ના આપીએ છીએ અને સબમિટ બટન ઉપર ક્લિક આપી દઈશું એટલે આપણે આ નામ છે એ નોંધી દઈશું. યસ, તમે જોશો આ નામ છે બાળકનું નોંધાઈ ગયું છે. તો આ સાચી પદ્ધતિ છે નવા સુધારા મુજબ તમે બાળકનું નોંધણી છે એ આ રીતે જ કરી શકો છો. ઓકે, અહીંયા આપણે જોશો બાળકની નોંધણી થઈ ગઈ છે. એ નીચે થઈ ગયું છે, થઈ ગયું એના પર તમે ક્લિક આપો છો. જેવું તમે ક્લિક આપી દો પછી તમારે એક કામ છે એ ફરજિયાત કરવું પડશે. ચલો એ પણ સમજીએ. થઈ ગયું છે એના પર આપણે ક્લિક આપી દઈએ. જેવું તમે ક્લિક આપો છો એટલે હવે આપણે પાછા આપણા મુખ્ય જે મેનુ છે એમાં આવી જશું. યસ, અહીંયાથી આપણે છે એ થઈ ગયું છે એના પર ક્લિક આપી દઈએ.
ઓકે, ચલો અહીંયા પાછા આવી ગયા. હવે તમારે છે લાભાર્થીનું બોક્સ છે એના પર જવાનું છે. આ લાભાર્થીના બોક્સ ઉપર તમે ક્લિક કરો છો એટલે તમારી સામે છે એ પ્રવૃત્તિ કરી છે એની યાદી આવશે. અહીં ખૂણાની અંદર છે ઉપરની સાઈડમાં છે એ આપેલું છે, ત્યાં તમારે છે એ ક્લિકમાં કરવાનું છે. અહીંયા તમે જોશો એક નંબર લખેલો છે, તો એના પર ક્લિક કરવાનું છે. અહીંયા જનરલમાં એ નામ પડ્યું છે પ્રતીક્ષા યાદીમાં, શરૂ કરો એના પર તમે ક્લિક કરો એટલે જે તમે કામગીરી કરી છે એ ડેશબોર્ડ ઉપર ચડી જશે અને નામ નોંધાઈ જશે. યસ, અહીંયા તમે જોશો અહીંયા નામ લખ્યું છે એ થઈ ગયું, કોઈ બાકી રેકોર્ડ મળતો નથી. આ તમે કરો છો એનો અર્થ એ થયો કે હવે તમે લાભાર્થી છે એ સાતત્યપૂર્ણ રીતે નોંધી દીધું છે. તો આ પદ્ધતિ છે, તમે ખાસ નોંધ લેશો. નવા સુધારા મુજબ છે એ તમારે આ મુજબ નોંધણી છે એ કરવી પડશે. સૌથી પહેલાં આપણે સમજ્યા છીએ સગર્ભા અને ધાત્રી માતા છે ને તેની નોંધણી કઈ રીતે થાય. આજના વિડીયો દ્વારા એ સમજ્યા કે 0થી 6 મંથનું 6 વર્ષનું બાળક હોય, 0થી 6 વર્ષનું જે બાળક છે તેની નોંધણી કરવાની હોય તો આ પદ્ધતિ મુજબ જ તમે નોંધણી કરી શકો છો. જે બાળક છે એના માતા પિતા અને વાલીનું eKYC કરવું ફરજિયાત છે, પછી જ તમે એ નોંધણી છે એ આગળ કરી શકો છો. તમે હવે એ પણ જોશો કે અત્યાર સુધી આપણે સગર્ભા ધાત્રી માતા પછી 0થી 3 વર્ષના જે બાળકો છે, જે ટીએચઆરના લાભાર્થી છે એનું eKYC હતું, પણ હવે 3થી 6 વર્ષના બાળકો છે એનું પણ તમારે eKYC કરવું પડશે. એટલે મૂળ ટોટલી લાભાર્થી છે તમામનું eKYC કરવું હવે ફરજિયાત છે નવા નિયમો અનુલક્ષીને. આશા રાખું છું આપણે સમજ્યા છીએ કે 0થી 6 વર્ષના બાળકોની નોંધણી કઈ રીતે કરી શકાય. ફરી મળીશું આવા જ માહિતી સાથે અને ત્યાં સુધી મને રજા આપો. અને હા, મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો ખાસ તમામ આંગણવાડી કાર્યકર બહેનો સબસ્ક્રાઈબ કરી લેશો, એટલે જલ્દીથી તમને આ પ્રકારના વિડીયો તમારા મોબાઈલમાં જલ્દીથી મળી જશે. ફરી મળીએ નવી માહિતી સાથે.